Surat શહેરના bhestan police સ્ટેશનમાં નોંધાયેલ mobile ચોરીના ગુનાનો ભેદ ઉકેલી આરોપીને પકડી પાડતી અને મુદ્દામાલ રિકવર કરતી bhestan police. Surat police commissioner તરફથી mobile ચોરીના ગુનાઓ અટકાવવા માટે સૂચના આપેલ હતી, જેથી bhestan police સ્ટેશનના બંને ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા, ત્યારે સંયુક્ત બાતમીના આધારે અને ટેકનિકલ વર્કઆઉટને આધારે એક ઈસમ ચોરીનો mobile લઈને ચંડાલ ચોકડી પાસે mobile ફોન વેચવા માટે ઊભેલ છે. શરીરે કાળા કલરનું હાફ બાય ટી શર્ટ પહેરેલો છે. જે બાતમીને આધારે ઉપરોક્ત વર્ણનવાળો ઈસમ ઊભેલો હતો, જેથી તેને કોર્ડન કરીને bhestan પોલીસે પકડી તેનું નામ પૂછતા તેમણે પોતાનું નામ અરબાઝ રફીક કુરેશી, ઉંમર ચોવીસ, રહેવાસી પ્લોટ નંબર એકસો બાર, હયાતનગર, સુમન શક્તિ આવાસની બાજુમાં, ભીંડી બજાર, ઊન, surat શહેરવાળાને પકડી પાડેલ છે. bhestan પોલીસે તેની પાસેથી mobile oneplus કંપનીનો C E two light sky blue કલરનો, જેની કિંમત રૂપિયા આઠ હજાર ગણી શકાય તે મળીને mobile ફોન રિકવર કરીને અનડિટેક્ટ mobile ચોરીનો ગુનાને ડિટેક્ટ કરીને કાયદેસરની કાર્યવાહી કરેલ છે. Bureau report, Daily India T V, Surat.